નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજ્યના મહાનગરોને એકબીજા સાથે કનેકટ કરવા માટે 10 નવીન હાઈટેક વોલ્વો બસોને ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવતા વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સામાન્ય નાગરિક સુધી જાહેર પરિવહનની ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. રાજ્યના મહાનગરોને એકબીજા સાથે કનેકટ કરવા માટે 10 નવીન હાઈટેક વોલ્વો બસોને વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવી. એનવી એનઆઈટી સર્કલ ખાતે આયોજિત કાર્યક્રમ ધારાસભ્ય સર્વશ્રી મનુભાઈ પટેલ, કાંતિભાઈ બલર, સંગીતાબેન પાટીલ, ડેપ્યુટી મેયર, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, જીએસટીઆરટીના સચિવ શ્રી રવિ નિર્મલ, સંગઠન પ્રમુખ શ્રી નિરંજન ઝાંઝમેરા, સુરતના વિભાગીય નિયામક શ્રી પીવી ગુર્જર અને એસટીના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમના નવીન વોલ્વો વાહનોના ગોલ્ડન ગોલ ધ્યાને લઈને રાજ્યની પ્રજાને મુસાફરી દરમિયાન વધુ સુખાકારીયુક્ત પરિવહન સેવાઓ મળી રહે તે હેતુથી નિગમ દ્વારા સૌપ્રથમ વર્ષ 2010થી અમદાવાદ વડોદરા વચ્ચે 10 હાઈ એન્ડ પ્રકારના પ્રીમિયર વાહનો સંચાલનમાં મૂકીને શરૂઆત કરવામાં આવી હતી. આ સર્વિસોમાં મુસાફરોનો સારો પ્રતિસાદ મળતા નિગમ દ્વારા ઉત્તરોત્તર વધારો કરી હાલમાં 170 હાઈ એન્ડ પ્રકારના સ્લીપર અને સીટર વાહનો ચલાવવામાં આવે છે, જે મુખ્યત્વે રાજ્યના અગત્યના શહેરો અને ધાર્મિક સ્થળો અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભુજ, સુરત જેવા શહેરોમાં સોમનાથ, અંબાજી, દ્વારકા, શામળાજી, ચોટીલા, જુનાગઢ, વીરપુર વગેરે ધાર્મિક સ્થળોએ અને અન્ય રાજ્યોમાં નાથદ્વારા, ઉદયપુર અને કેસરિયાજી જેવા સ્થળોએ સંચાલન કરવા માટે આવે છે. Reporter Kalpesh Gandhi, News 7 India.